સુરત કોંગ્રેસ દ્વારા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી કમિશનરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત શહેરમાં એસઆઈઆર પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં વિવિધ વિધાનસભા મુજબ મતદારોને ચકાસણી કરીને મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યું છે, જેમાં તમામ વિધાનસભામાં ચૂંટણી અધિકારી દ્વારા બીએલઓ તેમજ તમામ કર્મચારીઓ આ કાર્યક્રમને સહભાગી થયા છે. આ પ્રક્રિયામાં ચૂંટણી પંચ દ્વારા કેટલીક સ્પષ્ટતા કરવામાં આવી નથી, જેને કારણે મતદારોમાં ગેરસમજ ઊભી થઈ છે. જેમાં કેટલાક મતદારો એક જ ઘર સોસાયટીમાં રહે છે, તેમના મતદાન કેન્દ્ર જુદા જુદા છે, તેમજ કેટલાક મતદારોનો વિસ્તાર જ અલગ છે, જેથી ખૂબ જ અગવડતાને કારણે તેઓ એસઆઈઆર પ્રક્રિયામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે. બે હજાર બે પહેલાં નોંધાયેલા કેટલાક મતદારોના ફોર્મ આવેલા નથી, તેમણે શું કરવું જોઈએ તેનો યોગ્ય ખુલાસો થયેલો નથી, જેના કારણે નાગરિકોમાં ભય સામે મતાધિકાર છીનવાઈ જવાની બીક પ્રસારેલી જોવા મળી રહી છે. બે હજાર સાત પછી જેઓના લગ્ન થયેલા છે કે રહેણાંક બદલેલું છે તેવા મતદારોના ફોર્મ હજુ પણ સ્થળે અને નવા સ્થળ સુધી પહોંચેલા નથી, તેની વ્યવસ્થા કરવાની ખાસ જરૂર છે. બે હજાર બે અને ત્યારબાદથી થયેલા એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન નામ અને અટક તેમજ સ્થળ બાબતમાં જોડણીની ભૂલો અંગે મતદારોને ગોઠા ખવડાવી દીધા છે, જેના કારણે ભારે અસમસ્યા ઊભી થઈ છે, તેને દૂર કરવાની જોઈએ. સત્તાધારી પક્ષના ધારાસભ્યોની કચેરીમાં વગર પુરાવા તેમજ ઢગલાબંધ ફોર્મ બીએલઓને આપવામાં આવી રહ્યા છે, જે અન્યાયથી તેમને એકપક્ષીય પ્રવૃત્તિ છે, જેને તાત્કાલિક બંધ કરવાની તેમજ તેમની કચેરીથી જેટલા ફોર્મ આવ્યા હોય તેમાંથી તમામને રદ કરવાની જરૂર છે. પરપ્રાંતીય મતદારોના નામ અલગ અલગ રાજ્યોમાં નોંધાયેલા છે અને કેટલાક ગુજરાતમાં પણ નામ નોંધાયેલા છે, તેવા મતદારોની સંખ્યા ખૂબ જ મોટા પ્રમાણમાં હોય તેવી આશંકા છે. તેવા મતદારોની સમિતિથી એક નામ કમી કરવાની જરૂર છે. મતદારોના ઘર સુધી નહીં પહોંચનાર બીએલઓની તપાસ થવી જોઈએ. જે ઘરમાં સિનિયર મહિલા, વિકલાંગ કે નોકરિયાત વર્ગના ઘરે ફોર્મ પહોંચેલા નથી તેવી ફરિયાદો દૂર કરવા તેમજ જેમના ઘરે ફોર્મ ન આવ્યા હોય તેમણે એસઆઈઆરની પ્રક્રિયામાં કઈ રીતે ભાગ લેવો તેનો યોગ્ય ખુલાસો જનતા સુધી પહોંચતો નથી. આ બાબતે સામાન્ય જનતા સુધી ચૂંટણી પંચની વાતો પહોંચાડવાની વ્યવસ્થા કરવાની જરૂર છે. કેટલાક સંજોગોમાં વસવાટ અદાવલને ભરણ મતદારો સુધી ફોર્મ પહોંચ્યા નથી, તેમને ઓનલાઈન એસઆઈઆર પ્રક્રિયામાં હિતની વિગતો રજૂ કરવા માટે અલાયદી વ્યવસ્થા તો કરવામાં આવી છે, પરંતુ ઓનલાઈન પ્રક્રિયામાં સંપૂર્ણ વિગતો બધી કાંઈના સખપીઠ સમયે સેમસંગ એક પાવરનો પીપ અપ મૂકી દેવામાં આવ્યું છે, જેના કારણે ડિજિટલ યુગમાં પણ સુરતના મતદારી કવ્ય પ્રક્રિયાથી વંચિત રહી જાય છે તેવી આશંકા છે. તો ઓનલાઈન પ્રેસરોને મુહવ તેમજ સરળાન બનાવવાની જરૂર છે. કેટલાક સંજોગોમાં બે હજાર બે અને તે પહેલાંની ચૂંટણીમાં મતદાન કરી ચૂકેલા મામલતદારોને નામની યાદીમાં નીકાળતા નથી. આવા મતદારી માટે પણ યોગ્ય ખુલાસા કરવામાં આવ્યા નથી, જેના કારણે મતદારોમાં ભય ગુમરી રહ્યા છે.
સાથે જ અનેક કચેરી તેમજ એજન્સીઓ કચેરીઓ બહાર કતારમાં ઊભા રહેવાની ફરજ પડી રહી છે. આવા મતદારો ફોર્મની નીચેની કોઈ કલમનો ઉપયોગ કરે તેનો ખુલાસો કરવામાં આવ્યો નથી. બે હજાર સાતની યાદીમાં નામ શોધવા માટે લિંકમાં મોટાભાગના નામ સર્ચ થતા નથી. આવી સ્થિતિમાં એસઆઈઆરની પ્રક્રિયા અનેક મતદારો પોતાના મતાધિકારથી વંચિત રહી જાય છે તેવી ભૌતિ છે. તો ઓનલાઈન તેમજ ઓફલાઈન પ્રેસરો સરળ બનાવવા માટે નાગરિકોમાં ફેલાયેલા ભયને દૂર કરવાની જરૂર છે તેમ કહ્યું હતું.
ભારતીય સંવિધાન દિવસ છે અને જે ભારતીય ચૂંટણી પંચ અને આ ભારતની સરકારે નાગરિકો સાથે ષડયંત્ર કરી અને તેમના અધિકાર છીનવા માટેનો એક પ્રયાસ કર્યો છે અને એ પ્રયાસ સામે આજે ભારતના નાગરિક, સુરત શહેરના નાગરિક બેહાલ છે, કારણ કે તેમનો મત અધિકાર કોઈ ને કોઈ કારણસર છૂટી રહ્યો છે. આજે તમે ચૂંટણી પંચનું કામ જોશો, પચાસ ટકાની અંદર થયું છે અને યાની કે પચાસ ટકા લોકોનો મત અધિકાર છીનવાઈ રહ્યો છે. ત્યારે આજે અમે ચૂંટણી પંચ સામે આવ્યા છે કે ભારત દેશનો કે અમારા સુરત શહેરના એક પણ નાગરિકનો મત અધિકાર છીનવાશે તો અમે અમારા બાબા સાહેબ આંબેડકરના આપેલા બંધારણ મુજબ આંદોલન કરશું અને અમારા અધિકારને અમે લઈને રહીશું. એ રજૂઆત કરવા આજે અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા છે.